નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું અષ્ટલક્ષ્મી સ્તોત્રના ગુજરાતી અનુવાદ વિશે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લક્ષ્મી આઠ પ્રકારની હોય છે. આ અષ્ટલક્ષ્મીના આઠ નામો આ પ્રમાણે છે: આદિલક્ષ્મી, ધાન્યલક્ષ્મી, ધૈર્યલક્ષ્મી, સંતાનલક્ષ્મી, વિજયલક્ષ્મી, વિદ્યાલક્ષ્મી અને ધનલક્ષ્મી. તો આવો સાંભળીએ અષ્ટલક્ષ્મી સ્તોત્રમનો ગુજરાતી અનુવાદ. દેવી, આપ બધા જ ભલા મનુષ્યો દ્વારા વંદિત, સુંદરી માધવની પત્ની એટલે કે માધવી, ચંદ્રની બહેન, સુવર્ણ એટલે કે સોનાની મૂર્તિરૂપ, મુનિગણોથી ઘેરાયેલી, મોક્ષ આપનારી, મૃદુ અને મધુર શબ્દ કહેનારી, વેદો દ્વારા પ્રશંસિત છો, કમળના ફૂલમાં નિવાસ કરવાવાળી અને બધા દેવો દ્વારા પૂજિત,
પોતાના ભક્તો પર સદગુણોની વૃષ્ટિ કરવાવાળી,
શાંતિથી પરિપૂર્ણ મધુસૂદનની પ્રિય હે દેવી, તમારી જય હો, જય હો. આદિલક્ષ્મી, તમે મારું પાલન કરો. હે ધાન્યલક્ષ્મી, તમે પ્રભુના પ્રિય છો, કળિયુગના દોષોનો નાશ કરો છો. તમે વેદોનું સાક્ષાત રૂપ છો. તમે ક્ષીરસાગરમાં જન્મ્યા છો. તમારું રૂપ મંગલમય કરવાવાળું છે. મંત્રોમાં તમારો નિવાસ છે અને તમે મંત્રોથી જ પૂજિત છો. તમે સૌને મંગલમય કરો છો. તમે કમળમાં નિવાસ કરો છો. સમસ્ત દેવગણ તમારા ચરણોમાં આશ્રય મેળવે છે. મધુસૂદનની પ્રિય હે દેવી, તમારી જય હો, જય હો. ધાન્યલક્ષ્મી, તમે મારું પાલન કરો. હે વૈષ્ણવી, તમે વિજયનું વરદાન આપો છો. તમે ભાર્ગવ ઋષિની કન્યાના રૂપમાં અવતાર લીધો. તમે મંત્ર સ્વરૂપિણી છો, મંત્રોમાં વસો છો. દેવતાઓ વડે પૂજિત હે દેવી, તમે ત્વરિત જ પૂજાનું ફળ આપો છો. તમે જ્ઞાનમાં વૃદ્ધિ કરો છો. રાષ્ટ્ર તમારા ગુણગાન કરે છે. તમે સાંસારિક ભયને હરવાવાળા અને પાપોથી મુક્તિ અપાવનારા છો. સાધુજન તમારા ચરણોમાં આશ્રય મેળવે છે. મધુસૂદનની પ્રિય હે દેવી, તમારો જય હો, જય હો. ધૈર્યલક્ષ્મી, તમે મારું પાલન કરો. હે દુર્ગતિનો નાશ કરવાવાળી વિષ્ણુપ્રિયા, બધા પ્રકારના ફળ એટલે કે વરદાન આપનારી, શાસ્ત્રોમાં નિવાસ કરનારી દેવી, તમારી જય જયકાર હો.
તમે રથો, હાથીઓ, ઘોડાઓ અને સેનાઓથી ઘેરાયેલા છો. બધા લોકોમાં તમે પૂજિત છો. તમે હરિહર એટલે કે વિષ્ણુ, હર એટલે કે શિવ અને બ્રહ્મા વડે પૂજિત છો. આપના ચરણોમાં આવીને બધા જ કષ્ટ દૂર થઈ જાય છે. મધુસૂદનની પ્રિય હે દેવી, તમારી જય હો, જય હો. ગજલક્ષ્મી, તમે મારું પાલન કરો. ગરુડ તમારું વાહન છે. મોહ પમાડનારી, ચક્ર ધારણ કરનારી, રાગ એટલે કે સંગીતથી તમારી પૂજા થાય છે. તમે જ્ઞાનમયી છો. તમે બધા જ શુભ ગુણોનો સમાવેશ છો. આપ સમસ્ત લોકનું હિત કરો છો. સાત સ્વરોના ગાનથી તમે પ્રશંસિત છો. બધા સુર એટલે કે દેવતા, અસુર, મુનિ અને મનુષ્ય આપના ચરણોની વંદના કરે છે. મધુસૂદનની પ્રિય હે દેવી, તમારી જય હો, જય હો. સંતાન લક્ષ્મી, તમે મારું પાલન કરો. કમળના આસન પર બિરાજિત હે દેવી, તમારી જય હો. તમે સદગતિ પ્રદાન કરો છો. આપ ભક્તોના બ્રહ્મજ્ઞાનને વધારી મંગળમય જ્ઞાનના રૂપમાં વ્યાપ્ત છો. દરરોજ તમારી અર્ચના થવાથી આપ કુમકુમ વડે ઢંકાયેલા છો. મધુર વાદ્યો વડે તમારી પૂજા થાય છે. તમારા ચરણોના વૈભવની પ્રશંસા આચાર્ય શંકર અને દેશિકે કનકધારા સ્તોત્રમાં કરી છે. મધુસૂદનની પ્રિય હે દેવી, તમારી જય હો, જય હો. વિજયલક્ષ્મી, તમે મારું પાલન કરો. ભક્તો સુરેશ્વરીને, ભારતી, ભાર્ગવી, શોકનો વિનાશ કરનારી રત્નોથી શોભિત દેવીને પ્રણામ કરો. વિદ્યાલક્ષ્મીના કાનો મણીઓથી વિભૂષિત છે. તેમના ચહેરાના ભાવ શાંત અને મુખ પર મુસ્કાન છે. દેવી, તમે નવનિધિ પ્રદાન કરો છો. પોતાના વરદહસ્ત વડે મનોવાંછિત વરદાન આપો છો. મધુસૂદનની પ્રિય હે દેવી, તમારી જય હો, જય હો. વિદ્યાલક્ષ્મી, તમે મારું પાલન કરો. દુદુંભીની ધીમી ધીમી સ્વરથી તમે પરિપૂર્ણ છો. ઘૂમ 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 ઘૂમની ધ્વનિ કરતા શંખનાદ વડે તમારી પૂજા થાય છે. વેદ, પુરાણ અને ઇતિહાસ વડે પૂજિત દેવી, તમે ભક્તોને વૈદિક માર્ગ બતાવો છો. મધુસૂદનની પ્રિય હે દેવી, તમારી જય હો, જય હો. ધનલક્ષ્મી, તમે મારું પાલન કરો. મધુસૂદનની પ્રિય હે દેવી, તમારી જય હો, જય હો. બોલો માં અષ્ટલક્ષ્મીની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.